મણિપુરમાં કોંગ્રેસના ઉમેદવારની સભામાં ફાયરિંગ, પાર્ટીએ કહ્યું, આવા માહોલમાં ચૂંટણી કેવી રીતે થશે? રાજ્યમાં શાંતિના દાવાઓ પર પણ સવાલ ઉઠ્યા. મણિપુરના ઉખરુલમાં કોંગ્રેસ પાર્ટીના લોકસભા ઉમેદવારની બેઠકમાં ગોળીબાર થયો છે. આલ્ફ્રેડ કંગનમ આર્થર ઉખરુલના પોરેઈ સિરુ ગામના ગ્રામ્ય સ્તરની પરામર્શ બેઠકમાં ભાગ લઈ રહ્યા હતા, ત્યારે કેટલાક લોકોએ ગોળીબાર કર્યો હતો. જો કે કંગનમને કોઈ ઈજા થઈ ન હતી. બીજી તરફ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ કે મેઘચંદ્રએ ઘટનાની નિંદા કરતા કહ્યું કે જો આવી ઘટનાઓ ચાલુ રહેશે તો રાજ્યમાં ચૂંટણી કેવી રીતે થશે?